પહલગામ નિર્દોષના લોહીથી રક્તરંજિત થયા બાદ રાજ્યની પોલીસ પણ એક્શન મોડમાં છે. સુરત અને ahmdabadમાં ઓપરેશન હાથ ધરીને ગેરકાયદે ગુજરાતમાં વસતા એક હજારથી વધુ બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. Rajkot શહેરમાં રહેલા બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે પોલીસનું સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યા છે. Rajkot એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ અને EOW સહિતની ટીમો રાત્રિ દરમિયાન ચેકિંગ કરી રહી હતી. શહેરના સોની બજાર, હુસેની ચોક, ભગવતીપરા અને રસુલપરા જેવા વિસ્તારોમાં બાંગ્લાદેશી લોકોએ વસવાટ કર્યો હોવાની માહિતીને આધારે ડોક્યુમેન્ટ ચેકિંગ કરવામાં આવ્યા. મળતી માહિતી પ્રમાણે ત્રીસથી વધુ પરપ્રાંતીય લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. તેમની પાસેથી આઈડી અને નિવાસ સંબંધિત દસ્તાવેજોની તપાસ થઈ રહી છે.
હાલ છે જે કોઈ બાંગ્લાદેશી છે એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘણી ખરી જગ્યાએ સોની બજારની અંદર છે, વેસ્ટ બંગાળના કારીગરો છે, એ લોકો અહીંયા કામ કરવા માટે આવતા હોય છે. હાલ એમાં કોઈ ગેરકાયદેસર રીતે કોઈ બાંગ્લાદેશી છે એ લોકો પણ જો આવી ગયેલા હોય તો તેઓનું હાલ ચેકિંગ છે ચાલુ છે. હાલમાં છે તમામના આધાર કાર્ડ, મોબાઈલ નંબર, એની કોલ ડિટેલના આધારે છે તપાસ ચાલુ છે. જે કોઈ છે એ કોઈ બાંગ્લાદેશીની સાથે કાં તો કોઈ પાકિસ્તાની સાથે સંકળાયેલું હશે તો આગળની જે કઈ કાર્યવાહી છે એ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા લોકો સાહેબ અત્યારે અટકાયત?
હાલ હજુ ચાલુ છે ચેકિંગ છે, હાલ હું ચોક્કસ આંકડો કહી ના શકું એવું છે. હાલ તો અમારા રામનાથપરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે ચેકિંગ ચાલુ છે.